જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રામનગરી અયોધ્યામાં 500 વર્ષ બાદ રામલલા બિરાજમાન થયા છે અને તેને લઈને સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં વિવિધ મંડળો દ્વારા ઐતિહાસિક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અડાજણમાં શ્રીરામ યુવક મંડળ દ્વારા આજના દિવસને યાદગાર બનાવવા માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. યુવક મંડળ દ્વારા સાંજના સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ હાજર રહ્યા હતા. મહાઆરતી અને ત્યારબાદ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસને વધુ યાદગાર બનાવી શકાય તે માટે વિસ્તારમાં જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુની સોસાયટીના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અંદાજે 500 વર્ષ પછી અમને જે આ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો મહોત્સવ મળ્યો છે, એમને અમને બહુ જ ઉત્સાહ છે. એટલે અમારું બધા યુવક મંડળ, શ્રીરામ યુવક મંડળના બધા અધ્યક્ષ ને બધા મેમ્બરો, કાર્યકર્તાઓ બહુ જ ઉત્સાહમાં છે ને અમે અડાજણ એરિયામાં એક અમારા હિસાબે બહુ સારું પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં ભજન કાર્યક્રમ છે ને જાહેર ભંડારાનું આયોજન રાખ્યા છે. એને અમે બહુ ઉત્સાહમાં મનાવવાની તૈયારી. અમે આ શ્રીરામ યુવક મંડળ 5 વર્ષથી આવા કાર્યક્રમમાં જોડાયેલા છે, જેમાં અમે ગણપતિના કાર્યક્રમ કરીએ, એવા નાનપણ ગરીબોને દાન કરીએ, વૃદ્ધાશ્રમમાં આ બધું કરીએ, શિવરાત્રિના પ્રોગ્રામ કરીએ. આજે અમારા ત્યાં મહેમાનમાં અમારા સુરત શહેરના મેયર સાહેબ દક્ષેશભાઈ મવાની, ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, અમારા દંડક અધિકારી ધર્મેશભાઈ વાનિયાવાલા ને બીજા ઘણા મહેમાનો આવવાના છે.